વડોદરા શહેરમાં વાહન ચોરીના ગુનાઓ અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ ડીસીપી શ્રી હિમાંશુ કુમાર વર્મા અને એસીપી શ્રી ડીજે ચાવડાની દેખરેખમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં કાર્યરત હતી. આજવા રોડ લે પ્રિન્સ ગ્રાઉન્ડથી પાસે એક શંકાસ્પદ મારુતિ સુઝુકી વેન કાર સામે ચાલકને અટકાવી તપાસ કરતા તે કારના કોઈ દસ્તાવેજ રજૂ ન કરી શક્યો. પૂછપરછ દરમિયાન તેમની ઓળખ સમીરભાઈ અશોકભાઈ ઠાકોર જણાવવામાં આવ્યું હતું તથા તપાસમાં ખુલ્યું કે આ કાર ચીકુવાડી અમીજરા એપાર્ટમેન્ટમાંથી તારીખ પંદર એક બે હજાર છવ્વીસના રોજ ચોરી કરાઈ હતી, જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હતો. ક્રાઇમ બ્રાન્ચે ચોરી ગયેલ રૂપિયા એક લાખની વેગેનાર કાર કબજે કરી આરોપીને પકડી અકોટા પોલીસને આગળ કાર્યવાહી હાથમાં સોંપી હતી.